લાખો સબસ્ક્રાઈબ બનાવી દીધા, ફેસ વગરની ચેનલ બનાવી, કોઈ સ્ટોરીના, પણ મિત્રો તમે બહાર નીકળો, ભલે તમારી પાસે લાખો સબસ્ક્રાઈબ, તમે મારી પાસે બેઠા હોય તો તમને ઓળખે કોણ? કોઈ નહીં. મિત્રો, એસબી હિન્દુસ્તાનીની જેમ તમારે આગળ વધવું હોય ને તો વિડીયો ઉપર ધ્યાન આપો એમ, કારણ કે મહેનત વગર તો મિત્રો કાંઈ છે જ નહીં, અને તમારે મહેનત કરવી જ નથી તો તમે કઈ રીતે આગળ આવવાના? એનું કારણ છે કે તમે લોકો એવું જ વિચારો છો કે ચલો આપણે કોઈ વિડીયો બનાવશું તો લોકો આપણને ખરાબ કોમેન્ટ કરશે, આપણા પરિવાર જોશે. પણ મિત્રો, હું તમને એક સત્ય વાત કરું કે જ્યાં સુધી તમે સોશિયલ મીડિયામાં ના આવો ને ત્યાં સુધી આપણી કોઈ કિંમત છે જ નહીં. તમે સમજી લો કે મિત્રો, તમારી પાસે તમે લાખો સબસ્ક્રાઈબ બનાવી દીધા, ફેસ વગરની ચેનલ બનાવી, કોઈ સ્ટોરીના, પણ મિત્રો તમે બહાર નીકળો, ભલે તમારી પાસે લાખો સબસ્ક્રાઈબ, તમે મારી પાસે બેઠા હોય તો તમને ઓળખે કોણ? કોઈ નહીં. હવે એસબી હિન્દુસ્તાની મિત્રો, તમે અત્યારે હાલની અંદર આપણી ગુજરાતની ફેમસ ચેનલ પર હાલની પ્રખ્યાત એસબી હિન્દુસ્તાની, એમની મહેનત તમે જુઓ. આપણે દરેક હમણાં થોડાક દિવસો તો શું એમની ચેનલ વિશે જ મિત્રો આપણે વાત કરીશું, કારણ કે વાત કરવાનું કારણ શું ખબર હે તમને? એક એની અંદર વિડીયો જે એમની વાત કરું ને એટલે તમને એક આશા બંધાય કે નહીં, આપણે મહેનત કરવી 100% જરૂરી છે. લોકો એવું વિચારે છે કે કોઈ પણ વિડીયો તમે બનાવો ને એટલે પરિવારવાળા જોશે, કોઈ ખરાબ બનાવશું તો ગલત કોમેન્ટ આવશે. પણ મિત્રો, એ કોમેન્ટ ઉપર આપણે એવી વિડીયો શા માટે બનાવીએ? આપણે ખરાબ વિડીયો શા માટે બનાવીએ કે લોકો આપણને મતલબ કોઈ ખરાબ કોમેન્ટ કરે? હું તમને એક જ વાત કરી દઉં, આપણી દેશ એસબી હિન્દુસ્તાનીના આજે લગભગ 6 વર્ષ થઈ ગયા હશે અને દરેક મેમ્બરોના તમે વિડીયો મિત્રો જુઓ, દરેકના વિડીયો જુઓ અને દરેકની એમની જે પહેલાંની શકલ, એમની પહેલાંની મિત્રો પરિસ્થિતિ કઈ ટાઈપની હતી, એમની મહેનત કેટલી હશે. 7 વર્ષ પછી એમને સફળતા મળી છે. અને આપણને મિત્રો છે ને 2-4 વિડીયો અપલોડ કરવા છે અને બસ સફળતા મેળવી લેવી છે, એ તો આપણી આશા છે જ નહીં. મારી ચેનલ પર મિત્રો અત્યારે હાલની અંદર 3થી 4 વર્ષ થયા. 4 વર્ષની અંદર 44K એટલે કે 44,000 સબસ્ક્રાઈબ બનાવ્યા. બહુ મુશ્કેલ પડ્યા, પણ હું તમને એક વાત કહું કે મુશ્કેલે પડ્યા ને એક મહત્ત્વની વાત કે આપણી અંદર કાંઈ ટેલેન્ટ જ નથી તો પણ લોકોએ આપણને સપોર્ટ કર્યો, એ મહત્ત્વની વાત છે. મેં મહેનત ચાલુ રાખી, 44,000 સબસ્ક્રાઈબ બનાવ્યા, એ મારી ફેમિલી છે. ભલે આપણને ગામમાં કોઈ ના ઓળખે, પણ આપણે ગમે ત્યાં બહાર નીકળીએ ને તો 5 લોકો આપણને મિત્રો ઓળખે. હવે મિત્રો વાત કરીએ એસબી હિન્દુસ્તાનીની, તમને ખબર છે કે એમને ઘણી બધી મહેનત કરી છે અને મહેનત વગર તો કાંઈ છે જ નહીં. આપણે કોઈ પણ વિડીયો બનાવતા હોય તો હું તમને એક જ ખાસ વિનંતી કરી દઉં કે આપણે, હું તમને ખબર છે ને કે હું ટેકનિકલના વિડીયો બનાવું ને તો પણ અહીંયા બેઠો બેઠો જ બનાવતો હોઈશું, ખાસ તમને ખબર જ છે, જોતા જ હશો તમે. જો આ એ જ જગ્યા છે કે હું આ વિડીયો બનાવતો હોય અથવા એ જો મોબાઈલનું સ્ટેન્ડ પણ અહીં પડ્યું છે આપણે શૂટિંગ કરવાનું. પણ મેન પોઈન્ટ શું છે કે આપણે વિડીયો બનાવતા પહેલાં તો એવું જ વિચારીએ છીએ કે લોકો ગલત કોમેન્ટ કરશે અને કોઈક આપણને ભાડી જશે. પણ મિત્રો, જ્યાં સુધી તમે સોશિયલ મીડિયામાં આવો જ નહીં તો તમારો વિડીયો કોણ જોવા આવશે? એસબી હિન્દુસ્તાનીના માધ્યમથી મને ઘણું બધું શીખવા મળ્યું મિત્રો. એસબી હિન્દુસ્તાની ચેનલને હું એવી રીતે માનું છું કે એક આપણી સીઆઈડીની સિરિયલ આવે છે, સીઆઈડી આવે ને એના જેવી એસબી હિન્દુસ્તાની ચેનલને હું મિત્રો છે ને મહત્ત્વ આપું છું, કારણ કે એની અંદર ગેર શબ્દ નથી હોતો. તમે ફેમિલી સાથે એનો વિડીયો જોઈ શકો ટેન્શન વગર. અને બીજું કે તમને કાંઈક ને કાંઈક એના વિશે મતલબ કાંઈક નવું જાણવા મળે ને કાંઈક નવું શીખવા મળે ને કાંઈક એમાંથી તમને સંસ્કાર મળે. હવે મિત્રો વાત કરીએ કે તમે લોકો સોશિયલ મીડિયામાં નથી આવવાનું ડર એ કારણ એક જ છે કે ચલો આપણે હું અત્યારે વિડીયો બનાવું ને એમાંથી ઘણા બધા મારા મતલબ સગા સંબંધી હશે, એમને કદાચ ના ગમતું હોય એવું હોય, બરોબર, પણ તમે એવું વિચારતા હોય. પણ મિત્રો મહત્ત્વની વાત એ છે કે આપણે આગળ કઈ રીતે વધવાનું છે, આપણે બીજાનું વિચારવાનું નથી મિત્રો. આપણું ઘર કઈ રીતે ચાલે છે એ મહત્ત્વની વાત છે. આપણે કંઈ ખોટું તો કરતા હોય નહીં. તમે સમજી લો કે હું કોઈ પણ વિડીયો અહીંયા બનાવું, તમને ખબર જ છે કે હું ટેકનિકલની વિડીયો બનાવું છું, અત્યારે આ વ્લોગ બનાવી રહ્યો છું, કંઈ ખોટું તો તમને કંઈ કહેતો છું જ નહીં ને, જે કાંઈ કહું હા મતલબ સારા માટે કહું છું. હવે એની અંદર આપણે શું ખોટું કર્યું તમે એક વિચારી લો કે આપણે વિડીયો બનાવતા હોય, હવે મારે આખો દિવસ અહીંયા ખેતીવાડીનું કામ હોય છે, બરોબર, આખો દિવસમાં ઢોરાનું કામ હોય, ચાર વાઢવાની હોય, ચાર ઉપાડવાની હોય, બધું ઘણું બધું કામ હોય. હવે હું એ વિડીયો બનાવું તો એમાં શું ખોટું? એમ કોઈ ખોટું ના હોય મિત્રો. પણ સોશિયલ મીડિયામાં આવા તમને આ ટાઈપના વિડીયો બનાવો એટલે તમને મિત્રો શરમ આવે. પણ હું તમને એક વાત કહું, લોકો વિડીયો એ જ જુએ છે કે જે દેશી છે. અત્યારે એસબી હિન્દુસ્તાનીની ચેનલ અત્યારે હાલની અંદર આપણા ગુજરાતની અંદર વન વે ચાલવાનું કારણ કે એમની 7 વર્ષની મહેનત છે અને એમને 7 વર્ષની મહેનત સાથે સાથે અલગ અલગ મિત્રો બિઝનેસ એટલે કે ધંધામાં નાખી દીધા યુટ્યુબની મતલબ કમાણીના માધ્યમથી. એટલે મતલબ પહેલી મેન ટોપિક તો આપણું એસબી હિન્દુસ્તાનીનું છે, ચેનલથી આગળ વધે ને એમ મહેનત કરીએ. એટલે મિત્રો હું તમને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ડેલી જે પણ વિડીયો આવશે એની અંદર એમાં તમને શું મોટિવેશન મળ્યું છે એની પણ હું તમને વાત કરીશ. પણ આ એક મહત્ત્વની વાત છે કે સોશિયલ મીડિયામાં મિત્રો આવ્યા વગર કાંઈ નથી એમ. સોશિયલ મીડિયાની અંદર આવવું જ પડશે, ભલે ગમે તેટલા વ્યૂઝ બને, આપણી એક ખુદની મિત્રો ઓળખાણ બને. તમે ભલે ગમે તેટલા મિત્રો વિડીયો બનાવો કોઈ બીજાના ટોપિક ઉપર, પણ ગમે ત્યારે અપડેટ આવે તો એ આપણું ટોપિક ઉડી જાય, સમજી લો એમ. આપણું ખુદનું મિત્રો હશે ને તો આપણને આવનારા સમયની અંદર યુટ્યુબમાં કોઈ પણ અપડેટ આવે તો આપણને કોઈ ટેન્શન નથી એમ. એટલે આપણે એ વિચારવાનું છે આપણે આગળ કઈ રીતે વધવું છે, આપણું નામ કઈ રીતે બનાવવાનું છે અને લોકો પાંચ આપણને ઓળખે. બારે ભલે આપણું ગામનો વ્યક્તિ આપણને ના ઓળખતો હોય પણ ગામના સંબંધી લોકો આપણને ઓળખવા પડે. એવી રીતે મહેનત કરવાની છે, એવું વિચારવાનું છે, તો જ તમે મિત્રો આગળ આવવાના છો. અને આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો. એક મોટિવેશન તરીકે મેં તમને વાત કરી છે અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.